જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું એવા પાંચ સંકેતો વિશે જે જો ઘરમાં જોવા મળે તો સમજી જજો કે શુભ સમય શરૂ થઈ ગયો છે. તો ક્યાં છે તે સંકેત તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. પહેલું છે ચકલીને આવવું. જ્યારે કોઈ ચકલી તમારા ઘરમાં આવીને બેસે, ખાસ કરીને રસોડામાં કે ઘરના નાના ખૂણામાં, તો તે ઘરમાં ધનલક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. બીજું છે તુલસીનો ફૂલવો. ઘરમાં તુલસીજીના છોડમાં અચાનક ફૂલ આવવા લાગે તો તે ઘરમાં દિવ્ય શક્તિની હાજરી દર્શાવે છે. આવું હોય તો ધન લાભ અને શાંતિનું સંકેત થાય છે. ત્રીજું છે ગાય કે કૂતરાને ઘરે આવીને બેસી જવું. જ્યારે ગાય ઘરમાં દરવાજા પાસે આવીને ઊભી રહે અથવા કૂતરો શાંતિથી બેસી રહે તો તે શુભ સંકેત છે. દેવી શક્તિઓ તમારી આસપાસ છે અને તમારા ઘરમાં રક્ષણ માટે આવેલ છે. ચોથું છે ઘરમાં મધમાખીનું છત્તું બનવું. જ્યારે મધમાખીઓ આવે છે ત્યારે સમૃદ્ધિ હોય છે. ઘરમાં, ચોકમાં, ગલેરીમાં મધમાખીનું છત્તું દેખાય તો જાણો કે ધનલક્ષ્મીનો વાસ થવાનો છે. પાંચમું છે ઘરમાં ધન, શંખ અથવા ઘંટ ધ્વનિનો સ્વાભાવિક અહેસાસ થવો. કેટલાક લોકોને લાગે છે કે ઘરમાં કોઈએ શંખ વગાડ્યું હોય એવું લાગવું. આવો અવાજ અસલમાં દેવી શક્તિ છે કે તમારા ઘરમાં હવે પવિત્રતા અને શાંતિનો પ્રવાહ શરૂ થઈ ગયો છે. અંતે એક એ વાત યાદ રાખો, ઘર જો પવિત્ર અને સદગુણોથી ભરેલું રાખશો તો આ સંકેતો તમારું નસીબ.